દુનિયાની માલપા કદાચ ડોક્ટર થાકી ગયો હોય કે દીકરી હુકાઈ ગયેલું ઝાડવું છે અને સંતાન નહીં થાય, વરહ 2 વરહ 5 વરહ 10 વરહ, પણ મારા નાનદા બાપુના ધૂપનો ધણી માથે હાથ મૂકે અને 12 વર્ષ પછી જો દીકરી આપ્યો હોય તો મારા વરલવાળા ભૈરવે આપેલો હોય, આપેલો હોય. હા, જેટલું બોલીશ ને હું તો બધે કહું, જેટલું બોલીશ એટલું મારી પાસે લેખિત હશે એટલું જ બોલીશ. એકે બારી એની શબ્દ એકે નહીં બોલો. અહીંયા લેખિત હશે, મને ખબર હશે તો જ બોલીશ. આ સાક્ષી છે, જીતુભાઈના ઘરે 12 વર્ષે દીકરીઓ આપ્યો, વિશ્વા કેટલો એ તો તમે જોવો, નકર ડોક્ટરની વરસ 2 વર્ષ દવા લઈને બાપુ એટલે માણા થાકી જાય કે આ ડોક્ટર સાહેબ લાંબુ કરતા જાય છે, વરસ 2 વર્ષે થાકી જાય. પણ આ વરલની મૂર્તિના ભૈરવનો વિશ્વાસ રાખ્યો અને કીધું દીધો એટલે દીધો. 12 વર્ષે જીતુભાઈ પરમારના ઘરે દીકરો દીધો અમદાવાદ. એકવાર તાળીથી વધાવો. એ મૂર્તિ વરલની મૂર્તિનો ભૈરવ છે બાપ. એ બાપા વિશ્વાસ રાખજો મારા નાનદા બાપુનો, ભાવ રાખજો મારા વરલના દાદા ભૈરવનો. એ તો ટકોરો કરવાનો વદાડું હોય નહીં મારા વરલના મૂર્તિના ભૈરવને ટકોરો રે. વરલની મૂર્તિના ભૈરવનો આજ પાટોત્સવ છે, લીલાબા માની તિથિ છે ભાઈ. અને એ દાદાનું પ્રાગટ્ય થયું છે, અહીંયા આવ્યા છે. શ્રાવણ મહિનો છે, આ ચૌદશ છે, કાલ પૂનમ થાય, રક્ષાબંધનનો દિવસ. પહેલા તો Arvindbhai Raval તરફથી બધાને એડવાન્સની માલપા રક્ષાબંધનની જાજી વધાઈ હોય મારા બાપ હો. અને આજે મૂર્તિનો ભૈરવ આવ્યો છે મારા બાપ, સાંભળજો. શિવ પુરાણની માલપા એવું લખ્યું છે, શિવ પુરાણમાં 7મા અને 8મા અધ્યાયમાં કે માક્ષર મહિનાની કૃષ્ણ પક્ષ એટલે વદ, આઠમ એટલે કાલાષ્ટમી, એ દિવસે શિવપુરાણમાં લખ્યું છે કાળ ભૈરવનું પ્રાગટ્ય થયું છે. તમે ફોટામાં જોયું છે બ્રહ્માજીના 4 મુખ છે, બ્રહ્માજીના 4 મુખ છે. પહેલા 5 મુખ હતા અને બ્રહ્માજીએ થોડીક ભગવાન શિવની નિંદા કરી અને ભગવાન શિવના એમ કહેવાય તત્વમાંથી એક તત્વ બહાર નીકળ્યું ને બે દેવનું પ્રાગટ્ય થયું. બે દેવમાંથી એક દેવ સ્વયં રૂપ એટલે એકદમ શાંત દેવ, જેનું નામ બટુક ભૈરવ.
અને રુદ્ર સ્વરૂપ, કાળ સ્વરૂપ, જેને બ્રહ્માજીના મુખનું મોઢાનું પાંચમા મોઢાનું જમણા હાથના નખથી, આંગળીના નખથી છેદન કર્યું. બ્રહ્માજીનું મુખ ઉતારી લીધું ને પછી બ્રહ્મ હત્યા લાગી કાળ ભૈરવને. સાંભળજો. અને એ બ્રહ્મ હત્યા લાગી એને ઉતારવા માટે બ્રહ્માજીએ કાળ ભૈરવ દાદાએ ભ્રમણ કર્યું. હાથમાં ખોપરી બ્રહ્માજીની પાંચમા મુખની, અને હાલતા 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 કાશીની માલપા કપાલ લોચન ભૈરવ છે ને, ન્યા આવતા હાથમાંથી ખોપરી પડી ગઈ બ્રહ્માજીની. અને ન્યા એના હાથમાંથી ખોપરી પડી ગઈ, ન્યા કપાલ લોચન ભૈરવ એવું નામ ધારણ કરી અને કાશીનો કોટવાળ થપાણો ઈ કાળ ભૈરવ છે બાપ. અને મારો વરલવાળો બાપ આવ્યો છે બાપ, એની શું વાત કરવાની હોય? એના પરચા કહેવાના ના, એના ચમત્કારો ન હોય, એના દાખલા હોય. એમાંનો એક દાખલો, અનેક વાતો મેં કરી છે આ નાણદા બાપુના ધૂપના ધણી માટે, પણ અહીંયા ભારોલી અને ગંગાજળિયા ગોહિલ દરબાર મહેન્દ્રસિંહ ગોહિલ જેનું નામ, સંતાનની માલપા એક દીકરો થયો, પણ દીકરાનું મૃત્યુ થઈ ગયું, આવીને વળી ગયો. એની માથે 4 વર્ષના વાણા વીતી ગયા. ડોક્ટરને બતાવે પણ કોઈ ડોક્ટર આમ કે તેમ કહેતા નથી. અને પછી બાપુની પાસે આવ્યા અને બાપુએ થાપો માર્યો કે હું તો ભાઈ જો ભોળો માણસ છું, મને મજા આવે ને તો હું આનંદ કરાવું, સત્સંગ કરું, સીધા રહ્યો તો દયા, નકર ફાયરિંગ. હા ભાઈ છે ને, એ ભાઈ આ બેન્જો ઉપર ફૂલ નહીં ઉડાડતા હો પ્લીઝ. તમે છે ને પૈસા ઉડાડો, આની પાસે સ્ટેજ ઉપર થોડું ખરાબ થાય ને એટલે મારો કહેવાનો અર્થ એમ છે ભાઈ કે બાપુ એવો ભોળો સ્વભાવ છે એનો એકદમ, કે આશ્રમમાં પગ મૂકે માણસની વૃત્તિ ઓળખી જાય. અને મહેન્દ્રસિંહ ગોહિલ ભારોલીના એની માથે હાથ મૂકીને એમ કીધું કે દુનિયાના ડોક્ટર ગમે એ કહેતા પણ જા જા, જો હું તો માણસ છું, હું સાધુ છું, પણ હું માણસ છું, પણ આ વરલની મૂર્તિમાં મને જેને જીવતદાન આપ્યું છે એ મારા ભૈરવને કરવું હોય તો જા જા, દુનિયાના ડોક્ટરે કીધું તારો દીકરો આવીને વળી ગયો, પણ 4 વર્ષના વાણા વીતી ગયા ને કે હા, કે તો જા જા, 13 મહિના પૂરા થાય, 13 મહિના પૂરા થાય એ પહેલા જો તારા ઘરે પારણું ન બંધાવે તો મારો વરલની મૂર્તિનો ભૈરવ ન કહેવાય, ભૈરવ ન કહેવાય, ભૈરવ ન કહેવાય. એ માણસની અહીંયા હાજરી છે ભાઈ, એકવાર તાળીથી વધાવો. ઉપજાવી કાઢેલી વાતો નથી કરતો હું.
અને બીજી વાત, ગયા પાટોત્સવની માલપા મેં મુંબઈના ભક્તિબેન વ્યાસની વાત કરી હતી, કોઈને યાદ હોય તો. મુંબઈના ભક્તિબેન વ્યાસ, બ્રાહ્મણની દીકરી, અહીંયા આવી ગયા, માનતા પૂરી કરી ગયા. એવો જ એક પ્રસંગ. અને હમણાં તાજે તાજો સુરતમાં હિરલબેન જગદીશભાઈ વિરાણી પટેલ અહીંયા હાજર હતા દિવસે, હમણાં જ નીકળ્યા એને કામ હોવાથી. સુરતમાં હિરલબેન જગદીશભાઈ પટેલ વિરાણી અટક, અહીંયા પાલીતાણા પાસે રંડોળાના. અને સુરતની માલિપા રિપોર્ટ કરે. આમ તો ખાઈ પીવે ને ખૂબીઓના વારા કરે ભાઈ, પરિવાર હોશમાં રહે, આનંદમાં રહે. પણ બન્યું એવું, રિપોર્ટ કરાવ્યા ને તો હિરલબેનને કેન્સરનો રિપોર્ટ આવ્યો બાપ. સુરતમાં રિપોર્ટ કરાવ્યો, કેન્સરનો રિપોર્ટ આવ્યો. પછી તો દેશી દવા કરે, અનેક રિપોર્ટ કર્યા, કિરણ હોસ્પિટલમાં બતાવ્યું, અનેક રિપોર્ટ કર્યા. અને ડૂબતો માણા હોય ને એ તણખલું પકડે બાપ. ડૂબતો માણા હોય ને પાણીમાં એ તણખલું પકડે. એમ મોબાઈલની માલપા કદાચ નાનદા બાપુના ધૂપના ધણીની વાત સાંભળી છે. એડ્રેસ લીધું અને એડ્રેસની માલપાથી પૂછતા પૂછતા વરલ આવે, ફોર વ્હીલ લઈને આવ્યા, કમ્પાઉન્ડમાં ઊભી રાખી, પગે લાગ્યા કાળભૈરવ દાદાને. બાપુને પગે લાગ્યા એટલે બાપુએ સ્વાભાવિક પૂછ્યું, બેન ક્યાં ગામના છો? કે બાપુ સુરતથી આવું છું. પહેલાં જમી લે બેટા, જમાડી. અને પછી બાપુ કીધું, હું દુઃખ છે બેટા, કાંઈ પૂછવા આવી છો? કે હા. જો બાપુ ધૂણતા નથી, બાપુ દાણાય નથી જોતા, ચોખવટ કરી દઉં ભાઈ, બાપુ ધૂણતાય નથી ને બાપુ દાણાય નથી જોતા, પણ બાપુ જે કાળભૈરવ દાદા બોલાવે ને એ જવાબ દે છે, નિવારણ કરાવે છે. હું લેવા આવી છું બેટા? પણ ક્યાં તો જળજળી આવી ગયા ભાઈ. અને દુઃખ છે ને એ તો જેને પડ્યું હોય એને જ ખબર પડે કેટલો સડે ને કેટલો ઉતરે. ગુણુભાઈ, જેની માથે દુઃખ હોય ને એને જ ખબર હોય બાપુ, બીજા તો દાંત કાઢે. એ હિરલબેનની આંખમાં ટપક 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 અહીં વરલની મૂર્તિ પાસે બાપુ પાસે હુંડા પડી ગયા. અને બાપુએ માથે હાથ મૂક્યો, તું મારી દીકરી છો બેટા, બોલ હું કામ આવી છું? કે બાપુ હું રંડોળાની પટેલની દીકરી છું, સુરત રહું છું, પણ રિપોર્ટ કરાવ્યા એમાં બાપુ કેન્સર આવ્યું છે. એટલે બાપુએ કીધું, કોણે કીધું? કે બાપુ ડૉક્ટરે કીધું, રિપોર્ટ છે. અને બાપુથી બોલાઈ ગયું ભાઈ, કોણે કીધું કેન્સર? કે બાપુ ડૉક્ટરે કીધું. ડૉક્ટર ગમે એ કે, પણ તને કેન્સર નથી, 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 નથી અને નથી, ત્રણ વાર બોલ્યા.
હવે આપણે કાળા માથાના માનવી છે, સાધુની વાત ઉપર આ કળિયુગમાં વિચાર બધા વિશ્વાસ નથી, પહેલાં બહુ વિશ્વાસ કરતા, અત્યારે થોડોક ડગમગ્યો છે. એટલે બાપુએ કીધું કે તને કેન્સર નથી બેટા. એટલે બેન રોવા મળી, બાપુ તમે તો મને લાગણીથી કહેતા હો દીકરી તરીકે તને ક્યાં, અરે નહીં નહીં હું નથી બોલતો, પણ જો આજ આશા લઈને આવી હો ને તો એક ભોળા માણસ બાવલિયાનો ધૂપનો ધણી મારો ભૈરવ બોલે છે કે નથી? નથી, હે નથી. અને એનું પ્રમાણ જોતું હોય તો તું જા, અને કદાચ મહિના દી પછી તું દવા કરાવીને રિપોર્ટ કરાય તો કદાચ દવાથી મટ્યું હોય કેન્સર, ડોઝ લીધો હોય, પણ જા જા ઘેરે જા અને 2 દિવસની માલપા રિપોર્ટ કરાવી, એક નહીં 2 હોસ્પિટલે કરાવજે, પાછી એક હોસ્પિટલે નહીં 2 હોસ્પિટલે રિપોર્ટ કરાવજે. જા જા, જો મારા ભૈરવનો ભાવ પૂછીને આવી હો એક ફોનમાંથી અને મારા ભૈરવના વિશ્વાસે આવી હો, અને જા જા દુનિયાની માલપા સાહેબ ઉજ્જૈનમાં તો દારૂના પિયાલા પીવે છે, ક્યાંક લીંબુના પિયાલા પીવે છે, પણ અહીંયા વરલની મૂર્તિની માલપા મારો ભૈરવ કોઈ દારૂના બારૂના પિયાલા નથી પીતો, પણ એનો ભાવ લઈને આવી હો અને જો તારા કેન્સરનો અમર પિયાલો કરીને ન પી જાય તો તો મારા ધૂપનો ધણી નો કહેવાય બાપ, તો તો મારા ધૂપનો ધણી નો કહેવાય બાપ. એ હિરલબેન આજે એની હાજરી હતી મહાયજ્ઞમાં. એકવાર તાળી, આ બધું માણા ગાંડું નથી થઈ ગયું. અહીંયા આજુબાજુમાં બધાને એમ થાય છે કે અરે આ બાપુ કરે છે હું, એટલું બધું માણા કેમ આવે, 3-3 હજાર માણસને જમાડે છે, આ કરે છે હું. પણ બાપ આ બાવલિયાને એક જ ભરોસો છે દાદા ભૈરવના નામનો. બાપ આમાં નવા હશે એને કહી દઉં, નવા હશે એને કાયમ બોલું છું, હે ભાઈ આપણે ખાઈ અને પાચન ન થાય તો આપણું શરીર હાલે ખરું? જવાબ દેજો ભાઈ, હાલે ખરું? આ બાપુને સાહેબ આ કમરથી નીચેનું અંગ બંધ છે, બધુંય ખાય, પણ હજી સુધીની માલપા મને તો એવું લાગે છે કે એના શરીરનું જીવનનું ગાડું આ મારો ભૈરવ હાંકે છે બાપુ. મને એવું લાગે, હું મારા હૃદયથી કહું, કોઈને સાચું લાગે તો લેજો ને ખોટું લાગે તો વધારે ખાઈજો. સાંભળજો, મને એવું લાગે છે કે દાખલો દેવો હોય ને કે કોઈને કાળ ભૈરવ છે ને ભાઈ, એ બહુ રુદ્ર સ્વરૂપ છે, એ લગભગ કોઈને પ્રસન્ન ન થાય, તામસી શક્તિ છે. એ બટુક ભૈરવ પ્રસન્ન થાય, કાળ ભૈરવ ઓછા પ્રસન્ન થાય, કારણ કે એની પૂજાને જીરવી ન. હા બાપ, બાપુ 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 બાપુ, હું મારા હૃદયથી કહું, હા હા, વાહ વાહ, અહીંયા બિપિનભાઈ ઠક્કર, શોભરાજ ટ્રાન્સપોર્ટ ગારિયાધાર. સાહેબ, એ તો દરેક પ્રોગ્રામમાં સેવા કરે બિપિનભાઈ. ક્યાં ગયા બિપિનભાઈ? 5 દિવસ પહેલા ગાડી ખાળિયામાં ઉતરી ગઈ. 5 દિવસ પહેલા, હાલો, 5 દિવસ પહેલા ગાડી ખાળિયામાં ઉતરી ગઈ. શોભરાજ ટ્રાન્સપોર્ટ ગારિયાધાર, બિપિન ઠક્કર, બોલેરો ગાડી 5 દિવસ પહેલા કોમામાં વૈયા ગયા. અને કોઈકે વાવડ આપ્યા, અહીંયા બાપુને વાવડ આપ્યા કે બાપુ ઓલા બિપિન ઠક્કરની ગાડી ખાળિયામાં ઉતરી ગઈ, એની કોમામાં છે. ડૉક્ટર એમ કહે છે કે હવે ભાનમાં આવે તે ન આવે, 1 મહિનો, 2 મહિના, 100 મહિના, વરસ હતી એ નક્કી નહીં કેદી ભાનમાં આવે. પણ મારા અહીંયા શેટીમાં હુતા હુતા જેનું અંગ કામ નથી કરતું, પણ જેનું હૃદય ભૈરવ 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 ભૈરવના નામની માળા જપે છે, એ નાણદા બાપુએ આંખું બંધ કરીને એકવાર મારા ઉજ્જૈનવાળાને, મારા વરલવાળાને એમ કીધું છે કે બાપ, એક તારો સેવક કાળ ભૈરવને ખોડિયારને ભરોસે 500 રૂપિયા આવે બાપ. ધન્યવાદ બાપાઈ બા, જય હો બાપ. આ બાપુએ આંખું બંધ કરીને એમ કીધું છે કે બિપિન ઠક્કર જો મારા કાળ ભૈરવના વાર તહેવારે અને અહીંયા જો મારા ભૈરવનો ભાવ લઈને જો આવ્યો હશે, સાચું હશે એના હૃદયનો ભાવ, અને આજ ગાડી ખાળિયામાં ઉતરી ગઈને કોમામાં વયો ગયો છે, પણ જો મારા ભૈરવનો ભાવ એને કોક દી અહીંયા સેવા કરી છે, કોકની એઠી થાળી હાથમાં લીધી છે, કોકને ચા પાઈ છે, અને મારી નહીં પણ મારા ભૈરવની સેવા કરી છે, અને જો એનો પાટોત્સવ આવે છે એ પહેલા 5 દિવસ પહેલા જે માણસ કોમામાં હતો, બાપાઈ બા જય બાબા જય હો. 5 દિવસ પહેલા જે માણસ કોમામાં હતો ને એ માણસની આ પાટોત્સવની માલપા હાજરી બિપિન ઠક્કરને એકવાર તાળીથી વધાવો સાહેબ. મેં કીધું ને કે આના ચમત્કાર ન હોય, ભગવાનના ચમત્કાર ન હોય બાપ, એના દાખલા હોય કે તમે એની સેવા કરો તો આવું થાય. અને હું એ કહેવા જતો હતો કે કોઈ માણસ એમ કહે ને કે ભાઈ કાળ ભૈરવ કોઈને મળ્યા, તો હું એક વાત કહી શકું છાતી ઠોકીને, હા કોને મળ્યા? કે એકવાર વરલની માલપા રામગઢ રોડ ઉપર ગામના સીમાડે એક બાવલિયો બેઠો છે, હું એ વાતનો સાક્ષી છું, સાંભળજો. આ કાલભૈરવ દાદાની મૂર્તિ પધરાવીને ત્યાં આમના બહારની 2-3 રૂમ હતી અને એ બાપુ એ વખતે પોતે રોટલી કરતા, પોતે શાક કરતા ને ખવડાવતા. એ વખતથી હું અહીં આવું છું. આને બે જ વસ્તુનો રસ છે આ બાવલિયાને. એક, કોઈ મારા હાથે મારા આંગણેથી ભૂખ્યો ન જવું જોઈએ. બીજો રસ, મને એક જ વાત કે અરવિંદ આપણે કાંઈ લઈને આવ્યા હતા કે ના? ના. તો કાંઈ લઈને જવાનું ખરું? મેં કે ના બાપુ. તો કે આપણે છે ને ભૈરવના નામ ઉપર મરી ક્યાં સુધી મજા કરવાની છે બાપુ. એક કોકને જમાડવું છે અને બીજું ઘરેણા હારા પહેરવા છે, હારું પહેરવું છે, બાકી તો મરી જવું એ પાકું છે બાપુ. અને એ હિરલબેનનું કેન્સર મટાડી દીધું. આ ભાઈ બિપિનભાઈ ઠક્કર 5 દી પહેલા કોમામાં હતા, એની હાજરી કરાવી દીધી 5 દિવસમાં સાહેબ ભાનમાં આવી ગયા. અને સાહેબ આમાં નવા હશે એના માટે જેથી 8-9 વર્ષ પહેલા અહીંયા કાળભૈરવનો પાટોત્સવ હું કામ ઉજવાય, જેથી બાપુને એચસીજી હોસ્પિટલમાં દાખલ કર્યા. ભાઈ ઝીણાભાઈ, અશ્વિનભાઈ બધાની અહીંયા હાજરી છે. અને એ વખતે સાહેબ આ હોલ માટે જેને બહુ મહેનત કરી છે, એકવાર જયંતિભાઈ ધામેલિયા અલંગવાળા પટેલને જોરદાર તાળીથી વધાવો બાપ. આજે એનો આત્મો હાજર નથી, એને તો પરલોકની વાટ પકડી લીધી, પણ બાપ એને બાપુ માટે મહેનત બહુ કરી છે આશ્રમ માટે. અને એચસીજી હોસ્પિટલના ડૉક્ટરે એટલું કીધું હતું કે 10 લાખ રૂપિયા સેવકો આપો, બાપુનું ઓપરેશન કરી દઈ, પછી બાપુ એક દી જીવે, 2 દી જીવે, મહિનો જીવે, વરહ દી જીવે, નોય જીવે. અને અમે બધાએ હા કહી દીધી કે બાપુ સાહેબ તૈયારી કરો. એટલે ડૉક્ટરે પહેલું વહેલું એમ કીધું હતું કે રિસેપ્શન ઉપર 4 કોથળી લોહી લઈ આવી દો સરટી હોસ્પિટલમાંથી. એ લોહી લેવા જવાવાળો, ટૂંકમાં તમને કહું છું, દર વખતે હું કહું છું, કારણ કે કાળભૈરવ દાદાનો પાટોત્સવ અહીં હું કામ ઉજવાય એટલા માટે કહું છું. એ સરટી હોસ્પિટલની માલપાથી 4 કોથળી લોહીની કોઈ લેવાવાળો હોય તો Arvindbhai Raval પોતે છે બાપ. એક એક ડગલું ગામનું થયું હતું બાપો. એ હજી સમય યાદ કરું ને તો મને આંખમાં જળજળી આવી જાય. અને તેથી મારા ભૈરવ રાતના 12 વાગ્યા બાપુના ખોળિયાની માલપા આઈસીયુ વોર્ડમાં હાકલો કરીને એમ કીધું હતું કે મને હું મરી જાઉં તો આશ્રમે મરી જાઉં, મને મારા ભૈરવ ઉપર ભરોસો છે, મને આશ્રમે લઈ લો. અને તેથી માનતા કરી હતી ભાઈ જયંતિભાઈ અલંગવાળા ધામેલિયા પટેલ, જો બાપુને સારું થઈ જાય ને તો હે મારા ઉજ્જૈનવાળા ભૈરવ તારી મૂર્તિ અમે વરલ પધરાવશું. આ એનો પાટોત્સવ છે, એની તિથિ છે. અને 12ના ટકોરાની માલપા 7 મિનિટની વાર છે. અને Arvindbhai Raval મારા ડાકે આ મૂર્તિ પધરાવેલી હોય અને એના પાટોત્સવની તિથિ હોય અને જેને જેને મારા કાળ ભૈરવનો પવન આવતો હોય અને આ ટાણે જો ક્યાંય બાંધ્યો રહે ને એ તો ઈ કાળ ભૈરવનો ગુનેગાર, મારો નહીં બાપ.
જો કોઈ શરમાય, જો કોઈ દાંત કાઢે, જોને હાકલો આવતો હોય એને આજ પવન પાટોત્સવના તિથિએ ન આવે ને તો એ મારો દોષિત નહીં, મારા ભૈરવનો દોષિત ગણાય બાપ. હાય દાદા, દાદા, હમા હમા. અને ધીમું ધીમું ધૂણતા નહીં, એમાં તમારું કલ્યાણ નહીં થાય, મારું નહીં થાય. જો એના પાટોત્સવે આવ્યા હો ને તો એકવાર ખોળિયું છૂટું મૂકી દેજો, અને જો આજ ખીલો ન મારી દે તો તો મારો વરલની મૂર્તિનો ભૈરવ નો કહેવાય બાપ. અને આજ તમારા જોવું હોય તો કદાચ અહીંયા ગાંડા હોય, અરે કોઈ કારણ હોય, અરે ગમે એવું દર્દ હોય ને લાવો, અને જો અહીંયા હાથ મૂકે અને જો એની જિંદગી જાય ક્યાં સુધી જો પંડમાં આવવા દે તો તો મારો વરલની મૂર્તિનો ભૈરવ નો કહેવાય બાપ. હાજીતુભાઈ, અરે બાપ, કદાચ નાનદાસ બાપુનો ભૈરવ પૂજાતો હોય તોય ભલે, તમારા કુળમાં કાળક્યામાં પૂજાતા હોય ને એનો વીર પૂજાતો હોય તોય ભલે, બાકી જો કોઈ ભૈરવ દાદાના ઉપાસક આવ્યા હોય અને ભૈરવ દાદાના પાટોત્સવની તિથિએ જો એક એક હાકલો ન આવે ને એ તો તો તમારો વડવો કાંઈક બીજું બેહારીને વયો ગયો હોય બાપ. હમા એ ટકોરો કરાય નહીં મારા કાળ ભૈરવને, ટકોરો કરાય નહીં. એને હાલ કહેવાનો મારા કાળ ભૈરવને વગાડો હોય નહીં. અરે બાપ, જેને જેને પરમ વિશ્વાસ લાગ્યો એની વાત કરું છું. કોક અહીંયા ખાલી પરમાણ જોવા આવ્યા એની વાત નથી કરતો હું, પણ જેને જેના કાળ ભૈરવનો પરમ વિશ્વાસ લાગ્યો હોય અને તમારા વડવાએ કોક દી પાંચ આંગળીના ટેરવા બાળીને જો આમ ભૈરવને ભજ્યો હોય ને તો જ આંકલો કરજો, નકર ન કરતા. બાકી આ ટાણે માણસનું વાયક નથી, બાપુનું વાયક નથી, પણ આ મૂર્તિમાં બેઠેલો કાળનો કાળ માર ભૈરવનું વાયક છે. અને જો એક એક આંકલો ન આવે ને એ તો તો એના કર્મની માલપા મારો ભૈરવ ન આવ્યો હોય બા. હા, એ જી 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 જી.
અરે બાપ, અરે આ ટાણે યાદ કરું અને નાણદા બાપુનો જેને થાપો પડ્યો છે ઝાલાવાડની માલપા રાણપુર પાસે ચૂડા, અને એ ચૂડાની મીઠાપરીની વાડીની માલપા એક કુવાની માલપાથી નીકળેલો હાથ કોશિયાવાળા કાળ ભૈરવને યાદ કરું, મારા હિંમત ભગતના હાથ કોશિયાવાળા દાદાને યાદ કરું. અને એ સેવક ગમે ત્યાં બેઠો હોય અને જે એક આકલો ન આવે તો મારો ચૂડાનો હાથ કોશિયાવાળો ભૈરવ ન કહેવાય બાપ. બાબા બાબા બાબો, જય હો. એક તાળી પાડો બાપ, એક તાળી પાડો. અરે મારા હાથ કોશિયાવાળા ચૂડાના હિંમત ભુવાના મારા કાળ ભૈરવને યાદ કરું જે કુવાની માલપાથી નીકળ્યા છે. અરે જેના વેણે ને વચને અત્યારે ચૂડાની માલપા દર ચૌદશે વાત કરે છે દર મહિનાની, અને જો આ ટાણે એક હાકલો ન આવે ને તો મારા હિંમત ભગતનો ચૂડા વાળો હાથ કોશિયા વાળો ભૈરવ ન કહેવાય બાપ. બાપો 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 બાપો, જય હો. એ ખમા કેજો દાદા, ખમા કેજો, kal bhairav dada ખમા કેજો. અને.